નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર એકત્રીસ સ્થાનિક સર્જન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ એકત્રીસ સ્થાનિક સર્જન. તમારા ગામની સ્થાનિક વિશેષ પ્રવૃત્તિ કે જે અન્ય માટે પ્રેરણાત્મક હોય, વખંતી હોય, તમારા ગામ કે વિસ્તારના ગૌરવ તરીકેની પ્રવૃત્તિ હોય, તમારા વિસ્તારની હસ્તકલા કે અન્ય કોઈ કલા કારીગરી અથવા વિશિષ્ટ સામગ્રી નિર્માણ કરવામાં આવતી હોય તેની સાથે જોડાયેલા વ્યક્તિઓની રૂબરૂ મુલાકાત લઈને સામગ્રી કે કલા મુજબની પ્રવૃત્તિ તમારી શાળામાં તૈયાર થાય તેવો પ્રયાસ કરો. તમે લીધેલી મુલાકાત અને પ્રખ્યાત વસ્તુ, કલા, સ્થળ વિશેની માહિતી ફોટોગ્રાફ કે ચિત્ર સાથે અહીં નોંધો. જોઈએ. હાલ હું કચ્છ જિલ્લાના એક ગામમાં રહું છું. મારા ગામનું નામ ભાનાડા છે. અમારા વિસ્તાર ઘણી જ અમારા વિસ્તારમાં ઘણી જ વસ્તુઓ માટે પ્રખ્યાત છે, જે અલગ અલગ કારીગરો દ્વારા બનાવવા આવે છે, જેમ કે કચ્છી કઢાઈ, બાંધણી, માટીના વાસણો વગેરે. કચ્છી કઢાઈ તો કચ્છ પ્રદેશની વિશિષ્ટ કઢાઈ કળા, જેમાં અનેક રંગબેરંગી દોરા અને કાચની મદદથી સુંદર નમૂના બનાવવામાં આવે છે. ત્યાર પછી માટીના વાસણો તો સ્થાનિક કુંભારો દ્વારા મકાનના બગીચા માટેની મટકીઓ, તેલ વાટીઓ અને અન્ય ઘરેલું વાસણો જેવા કે તાવડી, કુકર, હાંડી વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે પટોળા સાડી. તો કે આ પ્રકારની સાડીઓ તેમના જટિલ અને રંગીન નમૂનાઓ માટે પ્રખ્યાત છે, જેને બનાવવામાં અનેક દિવસો, અઠવાડિયા કે મહિનાઓ લાગી શકે છે. બાંધણી એક પ્રકારનું ટાઈ ડાય ટેકનિક છે, જેમાં કુશળ કારીગરો કપડા પર સુંદર નમૂના બનાવે છે. તેના દ્વારા સાડી કે ડ્રેસ મટીરિયલ્સ તૈયાર થાય છે. કાઠિયાવાડી ઝવેરાત. આ ઝવેરાત કાઠિયાવાડની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર દર્શાવે છે, જેમાં સમૃદ્ધ ડિઝાઇનોની સમજા સજાવેશ થાય છે. આ હસ્તકલા ન માત્ર આ વિસ્તારમાં પ્રસિદ્ધ છે, પરંતુ દેશ અને વિદેશમાં પણ આકર્ષણ પામે છે. અહીંના કારીગરો પોતાના કૌશલ્ય અને પરંપરાને જીવતી રાખવા ખૂબ જ મહેનત કરે છે અને તેમનો આ ઉદ્યોગ ગામના લોકો માટે આત્મનિર્ભરતા અને ગૌરવનું સાધન બની રહ્યું છે.
અહીં તેમનો ફોટોગ્રાફ એટલે કે ચિત્ર આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો અને પ્રોજેક્ટ પ્રવૃત્તિને પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર એકત્રીસ બત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.